ખૂબ જ ચર્ચિત એવા માલેગાંવ બ્લાસ્ટ કેસમાં 17 વર્ષ બાદ કોર્ટનો ચુકાદો આવ્યો, જેમાં sadhvi pragya સહિત સાતે આરોપીઓને નિર્દોષ જાહેર કરાયા. ગુરુવારે એનઆઈએ કોર્ટે મહારાષ્ટ્રના માલેગાંવ બ્લાસ્ટ કેસમાં sadhvi pragya ઠાકુર સહિત તમામ 7 આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા હતા. આ નિર્ણય 17 વર્ષ પછી આવ્યો. ન્યાયાધીશ એ કે લાહોટીએ કહ્યું કે એ સાબિત થઈ શક્યું નથી કે જે બાઇકમાં બ્લાસ્ટ થયો હતો તે સાધ્વી પ્રજ્ઞાના નામે જ હતી. એ પણ સાબિત નથી થઈ શક્યું કે કર્નલ પ્રસાદ પુરોહિતે જ બોમ્બ બનાવ્યો હતો. આ કાવતરાનો કોઈ પણ ખૂણો સાબિત થયો નથી. માલેગાંવ વિસ્ફોટ 29 સપ્ટેમ્બર 2008ના રોજ થયો હતો, જેમાં 6 લોકો માર્યા ગયા હતા અને લગભગ 101 લોકો ઘાયલ પણ થયા હતા. આ વિસ્ફોટ પાછળ હિન્દુ રાઇટ વિંગ સાથે સંકળાયેલા લોકોનો હાથ હોવાનું બહાર આવ્યું હતું. આ કેસની પ્રારંભિક તપાસ મહારાષ્ટ્ર એટીએસ દ્વારા કરવામાં આવી હતી. વર્ષ 2011માં આ કેસ એનઆઈએને સોંપવામાં આવ્યો. 2016માં એનઆઈએ ચાર્જશીટ દાખલ કરી હતી. આ કેસમાં ટોટલ 3 તપાસ એજન્સીઓ અને 4 ન્યાયાધીશો બદલાયા છે. પહેલો નિર્ણય 8 મે 2025ના રોજ આવવાનો હતો, પરંતુ બાદમાં તેને 31મી જુલાઈ સુધી અનામત રાખવામાં આવ્યો હતો.